જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું લીલવા ની કચોરી. જુઓ, તમે જોઈ શકો છો, આપણે પહેલાં સૌથી પહેલાં લોટ બાંધવાનો છે. આપણે એક બાઉલ ભરીને મેંદાનો લોટ લીધો છે અને એટલે ને એટલે સામે આપણે kachori બનાવવા માટે લીલી તુવેર લીધી છે. તો હવે આપણે સૌથી પહેલાં લોટ બાંધીશું. આપણે એક ચમચી જેટલું આમાં મીઠું એડ કરવાનું છે. અડધી ચમચી જેટલો આપણે લીંબુનો રસ એડ કરવાનો છે અને ચાર કે પાંચ ચમચી જેટલું આપણે અહીંયા તેલ એડ કરવાનું છે. તમે જોઈ શકો છો, આમ મસળીને જોઈ લે, આપણો લોટ બંધાય છે. આવી રીતે આપણું મોણ હોવું જોઈએ. આપણું મોણ અહીંયા કમ્પ્લીટ આવી ગયું છે. પાણી અહીં આપણે થોડું થોડું જ નાખવાનું છે. રોટલીના જેવો ઢીલો લોટ બાંધવાનો છે, બહુ ઢીલો પણ નહીં, મીડિયમ એવો, રોટલી જેવો એમ મતલબ. જો તમે જોઈ શકો છો, આપણો લોટ અહીંયા કેવો મસ્ત બંધાઈ ગયો છે. હવે આપણે આ લોટને ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દેવાનો છે. હવે તમે જોઈ શકો છો, આપણે પહેલાં લસણ, મરચાં અને આદુને મિક્સર જારમાં ક્રશ કરવાના છે અને એની જ અંદર પછી આપણે આ તુવેરના દાણાને એડ કરીને ક્રશ કરવાના છે. તો પહેલાં આપણે આને ક્રશ કરી લેશું. જુઓ, તમે જોઈ શકો છો, આ દાણા થોડા વધારે છે, તો આપણે આમાં અડધા અડધા ક્રશ કરવા લેશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણે લસણ, મરચાં, આદુ મસ્ત રીતે ક્રશ કરીને રાખ્યા છે અને આ તુવેર પણ સરસ રીતે ક્રશ કરી દીધી છે. હવે આપણે આનો કરીશું વઘાર. વઘારમાં આપણે બે નાની ચમચી જેટલું જ તેલ લેવાનું છે, વધારે તેલ નથી લેવાનું. પછી આપણે નાખીશું હિંગ, પછી પછી નાખીશું આપણે તલ, પછી આપણે નાખીશું વરિયાળી. વરિયાળીનો ટેસ્ટ કચોરીમાં બહુ સરસ રીતે આવતો હોય છે. તમે હવે આપણે નાખીશું આદુ, મરચાં, લસણની પેસ્ટ. આદુ, મરચાં, લસણની પેસ્ટ થોડી સતળાઈ જાય એટલે આપણે નાખીશું તુવેર.
હવે આપણે નાખવાની છે ક્રશ કરેલી તુવેર. હવે આપણે નાખીશું ગરમ મસાલો. ગરમ મસાલો આપણે અડધી ચમચી જ લેવાનો છે, વધારે નથી લેવાનો. હવે આપણે નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. તો આપણે અહીંયા એક ચમચી જેટલું મીઠું નાખ્યું છે નાની. હવે આપણે નાખીશું આની અંદર ખાંડ. ખાંડ અને લીંબુનું પ્રમાણ આની અંદર વધારે હોય ને તો સારો ટેસ્ટ આવે છે. હવે આપણે આની અંદર લીંબુનો રસ એડ કરીશું. હવે આપણે નાખીશું લીલા ધાણા. આપણે આને દસેક મિનિટ સ્લો ગેસ ઉપર ચડવા દેવાનું છે. તુવેરના દાણા સરસ રીતે ચડી જાય એટલે આપણે આને બંધ કરી દઈશું. જુઓ, તમે જોઈ શકો છો આપણું સ્ટફિંગ બહુ મસ્ત રીતે ચડી ગયું છે. તમે જોઈ શકો છો આપણું સ્ટફિંગ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આની નાની નાની ગોળીઓ વાળી લેશું. તમે જુઓ હું કેવી રીતે ગોળીઓ વારું છું નાની નાની. અને આપણે આવી રીતે ગોળીઓ વારવાની છે નાની નાની. બહુ મસ્ત રીતે ગોળીઓ વરાય છે આપણી, જોઈ શકો છો તમે. આવી રીતે આપણે બધી જ ગોળીઓને વાળી લેવાની છે. જો તમે જોઈ શકો છો આપણી બધી જ ગોળીઓ અહીંયા સરસ રીતે વળી ગઈ છે. જો આપણે આવી રીતે આટલો લોટ લીધો છે, એક નાની પૂરી થાય એટલો. અને હવે એને આવી રીતે ગોળ કરી લેવાનું છે હાથથી. જો તમારે વણીને કરવું હોય તો પણ થઈ શકે અને તમારે વણીને ના કરવું હોય તો તમે આ રીતે હાથથી કરી શકો છો. હવે તમે જુઓ છો કે આ જે ગોળી કરી છે એને આપણે આની અંદર રાખી લઈશું અને આ રીતે બહારના ભાગને આવી રીતે જુઓ તમે આવી રીતે કરી લેશું આને. આ આપણી kachori રેડી થઈ ગઈ છે. જુઓ આવી રીતે રહી જાય તો તમે હાથથી સહેજ આવી રીતે દબાઈ દેજો. આ આપણી kachori રેડી. જો તમે આપણે આવી જ રીતે બધી કચોરીને બનાવી દઈશું.
તમે જોઈ શકો છો, આવી રીતે આપણે બધી કચોરીને બનાવી દઈશું.
તમે જોઈ શકો છો, આપણે જે kachori બનાવવા માટે સ્ટફિંગ તૈયાર કર્યું હતું એ આપણે બધું જ આની અંદર ભરી લીધું છે. હવે આપણે એને તળીશું.
તમે જોઈ શકો છો, આપણે તળવા માટે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ગરમ થાય એટલે આપણે આ કચોરીને તળીશું. જો હવે તમે જોઈ શકો છો, આપણું તેલ અહીંયા આવી ગયું છે. આપણે અહીંયા જેટલી તેલની અંદર માય એટલી kachori અંદર મૂકી દેવાની છે અને ફાસ્ટ ગેસ નથી રાખવાનો, સ્લો ગેસ જ રાખવાનો છે. તમે જોઈ શકો છો, ધીમા ગેસે તમે કરશો તો તમારી કચોરીનો સરસ મજાનો કલર આવશે.
જો તમે જોઈ શકો છો, કચોરીને તેલમાં નાખ્યા પછી આપણે આવી રીતે એને ઉલટાવતું રહેવાનું છે, નહીંતર એક ભાગ કાચો રહી જશે વ્હાઈટ કલરનો અને એક ભાગ ચડી જશે. એટલા માટે આવી રીતે એને ઉલટાવતું રહેવાનું છે.
જો તમે જોઈ શકો છો, આપણી kachori બહુ સરસ રીતે તળાઈ ગઈ છે અને એનો કલર બી બહુ મસ્ત રીતે આવી ગયો છે. હવે આપણે બધી જ કચોરીને આવી રીતે તળવાની છે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.